તાપી એસ ઓ જી પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ એવા બે આરોપીઓને સોનગઢથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. શ્રી પ્રેમવીર સિંહ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા જશુભાઈ દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા નાઓએ એસઓજી ચાર્ટરને લગતી કામગીરી કરવા તથા શરીર મિલકત સંબંધિત તેમજ પ્રોહિબિશનના ગુનાઓના નાસ્તા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓને પકડી તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને શ્રી કેજી લિંબાચિયા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, એસઓજી શાખા તાપી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના એએસઆઈ અજયભાઈ દાદાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ ચિમનભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ બલિરામભાઈ નાઓ સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોન્ટેડ આરોપી તપાસમાં હતા. તે દરમિયાન એએસઆઈ જયભાઈ અજયભાઈ દાદાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ બલિરામભાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીઓ મનીષભાઈ મહેશભાઈ ગામિત, દિનેશભાઈ છબીલદાસ પારઘી નાઓ વોન્ટેડ છે અને હાલમાં સોનગઢ ખાતે હાથી ફળિયામાં આવેલ હનુમાન મંદિરની સામે ઊભા છે. જેથી મળેલ બાતમીના આધારે સોનગઢ હાથી ફળિયામાં આવેલ હનુમાન મંદિરની સામે જતા વોન્ટેડ આરોપીઓ મનીષભાઈ મહેશભાઈ ગામિત, દિનેશભાઈ છબીલદાસ પારઘી નાઓ પકડાઈ જતા તારીખ અઢાર નવ બે હજાર પચીસના કલાક બાર પચાસ વાગે બી એનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરી એક વિવો કંપનીનો વી બે હજાર ઓગણત્રીસ મોડલવાળો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા પાંચ હજારનો મુદ્દા માલ કબજે કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે તપાસ સોંપવામાં આવે છે.